ભાભર ખાતે વાવ વિધાનસભા મતદાર યાદી સુધારણા કાર્યક્રમ યોજાયો. વાવથરાદ જિલ્લાના ભાભર ખાતે મતદાર યાદી વિશેષ સુધારણા અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. ભાભર ખાડિયા વિસ્તારમાં આવેલ નગરપાલિકાના ટાઉન હોલમાં ગુજરાત સરકાર મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોરના અધ્યક્ષસ્થાને મતદાર સુધારણા કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી, જેમાં સરકાર દ્વારા મતદાર યાદી સુધારણા બાબતે સતત પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે, ત્યારે આજે ભાભર ખાતે વાવ વિધાનસભાના કાર્યક્રમમાં મતદાર યાદીમાં સુધારા વધારા કરી લોકોને મતદાન કરવામાં સરળતા રહે તે બાબતે ચર્ચા વિચારણા કરાઈ હતી. જેમાં મતદાર જાગૃતિ લાવવા માટે આવેલા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તેમજ હોદ્દેદારો અને કાર્યકરો તેમજ બીએલઓ ઉપસ્થિત રહી લાઈવ પ્રોગ્રામ નિહાળ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન ભાભર, વાવ તેમજ સુઈગામના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. એવા સોમાભાઈ જે રાવળ, S one Gujarati channel, Bhabhar, Banaskantha.